આજરોજ TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં દસ વર્ષ પહેલા નવા ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું આજ દિન સુધી કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું નથી. જે ભાગરૂપે TAPI જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ મધુરભાઈ ગામિતની અધ્યક્ષતામાં ઉચ્છલ ખાતે રેલીનું આયોજન કરી ઉચ્છલ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ શાળા મર્જ કરવાના વિરોધમાં યુથ કોંગ્રેસ દ્વારા ઉચ્છલ POLICE સ્ટેશનથી ઉચ્છલ સેવા સદન સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉચ્છલ તાલુકાના નાગરિક જોડાયા. આ રેલીમાં મોટી સંખ્યામાં તાલુકાના લોકો જોડાયા અને જનભાગીદારી નિભાવવા SONGADh તાલુકાના માજી તાલુકા પ્રમુખ યુસુફભાઈ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્છલમાં બિરસા મુંડા પ્રતિમા પર ફૂલહાર ચડાવી રેલીમાં જોડાયા હતા. સેવા સદન સામે બેસી યુસુફભાઈ રેલીને સંબોધતા કહ્યું કે આજની સરકાર આપણે આદિવાસી વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ સારી પદવી ન લે એ માટે શિક્ષણ સાથે ચેડા કરી રહી છે, જેનો આપણે વિરોધ કરવો જોઈએ અને એક સાથે મળી આદિવાસી વિસ્તારને આપણે સૌ સાથે મળી આવનાર પેઢી માટે વિચારવું જોઈએ, જે કહી નાગરિકોની અંદર સમૂહભાવના જગાવી હતી. નોંધવું રહ્યું કે TAPI જિલ્લા પંચાયત પર હાલ ભાજપનો કબજો છે. ભાજપનું શાસન હોવા છતાં અહીં શિક્ષણની ગુણવત્તામાં સુધારો થયો નથી. TAPI જિલ્લામાં ઠેર ઠેર પ્રાથમિક શાળાઓને લઈ અનેક સમસ્યા ઊભી થઈ રહી છે, ત્યારે ખરેખર તો પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજીનામું આપી જ દેવું જોઈએ. શું ગરીબ અને મધ્ય વર્ગના બાળકોને ભણવાનો અધિકાર નથી કે જે એમને સુવિધાઓ નથી આપવામાં આવી રહી? અને એ પણ એક મોટો સવાલ છે. ત્યારે આ અંગે આવનારો દિવસોમાં શું પગલાં ભરાય છે તે જોવું રહ્યું. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ચંદ્રકાંત, city gold news, Uchchhal, Tapi.
તમારું નામ?
અજીતભાઈ,
શું? આ કયા મુદ્દાઓને લઈને તમે અહીંયા આવેદનપત્ર આપવા આવેલા?
અમારા જે ઓરડા મંજૂર થાય છે તો એ ઓરડા બનતા નથી, એ આવેદન લઈને અમે અહીંયા તાલુકા પંચાયતની અંદર આવેદનપત્ર માટે આવ્યા હતા.
કયું ગામ તમારું?
મારું ગામ નુરાબાદ.
હા હા. બીજું કોઈ તમને આ વહીવટદાર વહીવટદારોને કંઈ પ્રશ્ન છે તમારા?
અમારો એક જ પ્રશ્ન છે કે અમારા જે મંજૂર થયેલા ઓરડાઓ જો કદાચ નહીં બનશે, આવતા સમયની અંદર અમે મોટી સંખ્યામાં જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શનમાં બેસીશું.
તમારા ગામો વિસ્થાપિત ગામો છે?
આ વિસ્થાપિત ગામ છે અમારું નુરાબાદ ઉકાઈ જળાશયની અંદર વિસ્થાપિત ગામો છે અને મારા ગામની અંદર એકથી આઠ ધોરણની શાળા છે, એમાં એંસી જેટલા બાળકો છે અને પાંચ શિક્ષકો છે અને ચાર ઓરડા છે, એમાંથી ત્રણ ઓરડા સિન્ટેક્સના છે, એ જર્જરિત હાલતમાં છે.
ઉકાઈ જળાશયમાં? હા. હમ હમ
અત્યારે એક જ ઓરડો છે, એક ઓરડાની અંદર અમે એંસી બાળકોને કઈ રીતના શિક્ષણ આપી શકીએ?
હમ
એટલે અમને ગામજનોને એવું છે કે કદાચ અમે નહીં જાગીશું અને અમારો જે અધિકાર છે એ કદાચ અમે નહીં લઈશું તો કદાચ આવનાર સમયની અંદર સરકારશ્રી અમને શિક્ષણથી વંચિત રાખશે.
હમ હમ તમે આ ચાલો કરો.
આદિવાસીઓ વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રાખવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવેલા ઓરડાઓ દસ વર્ષથી હજુ બનાવવામાં આવ્યા નથી અને જ્યારે તંત્રને પૂછવામાં આવે છે ત્યારે કોણીએ ગોળ લગાવવામાં આવે છે. આ સરકારને નાના બાળકોના ભવિષ્યની પણ ચિંતા નથી. જે રીતે કોરોના મહામારીમાં વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહ્યા હતા, એવી જ રીતે અમારા વિસ્થાપિત ગામોના વિદ્યાર્થીઓને પણ શિક્ષણથી વંચિત રાખવા માટે ઓરડા બનાવવામાં આવતા નથી. એની સાથે સાથે શાળા મર્જ કરીને પોતાના ગામમાં જે શાળાઓ કોંગ્રેસના શાસનમાં બનાવવામાં આવી હતી એને બંધ કરવાની વાત છે. સાથે શિક્ષકોની પણ ભરતી કરતા નથી અને આદિવાસી વિસ્તારમાં જેટલી શાળાઓ છે એમાં પૂરતા શિક્ષકો પણ નથી. એટલે અમને એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ પોતાના વિસ્તારમાં જે શાળાઓ જર્જરિત છે, જ્યાં ઓરડાઓ નથી, એ બનાવવાના બદલે તેઓ કોણીએ ગોળ લગાવીને એમની જવાબદારીથી છટકવા માગે છે. અને એના માટે જ આજે ઉચ્છલ ખાતે POLICE સ્ટેશનથી પદયાત્રા કાઢીને અમે આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ગ્રામજનો પણ જોડાયા હતા અને આવનાર સમયમાં જો અમારા બાળકોનો ઓરડા બનાવી આપવામાં નહીં આવશે તો આવનાર દિવસમાં અમે મામલતદાર, કલેક્ટર કે શિક્ષણ અધિકારીને પણ એમના ચેમ્બરમાં ઘૂસવા દઈશું નહીં. અમે અમારા હકને અધિકાર લઈને જ જંપીશું.